એક રેલવે નો ગાઈસ તૂટેલો રસ્તો અને અહીંયા ગાઈસ બાજુમાં રોડ પણ છે સામે નાના પતરાઓનો બનેલો એક દરવાજો છે આ જે દરવાજો છે તે ગાઈસ સ્ટુડિયો નો મેઇન ગેટ રહેવાનો છે આ જગ્યા નું નામ ગાઈસ સ્ટુડિયો એટલા માટે રાખ્યું છે કે અહીંયા વિડીયો અથવા તો મૂવી શૂટ થઈ શકે કુલ બે રેલવે ઓ ગાઈસ અહિયાં આપણને દેખાઈ રહી છે આ બંને રેલવે છે તે સામે થોડી થોડી ચાલતી રહે છે અને આગળની સાઈડ માં લીલા કલર નો મોટો પડદો આપેલો છે જેને આપણે ગ્રીન સ્ક્રીન કહીએ છીએ ગ્રીન સ્ક્રીન નો ઉપયોગ કરીને ગાઈસ આપણે કેરેક્ટર સાથે કંઈક રીલ્સ વગેરે

મકાનો ની અંદર થોડા ઘણો બદલાવ છે અને બધી ડિઝાઇનો છે મેપનો ગાઈઝ બ્લુમટાઉન નો આ એરિયા મને સારો લાગ્યો છે તમને કેવું લાગ્યું તે કેજો હવે આગળની જગ્યા છે ગાઈઝર ટીવી ટાવર આ ટીવી ટાવર નામની જગ્યા અંદર ગાય મને એવું લાગે છે કે રસ થઈ શકે કદાચ આગળ જઈને ગાય છે પ્લેયરોની ફેવરેટ જગ્યા પણ બની શકે આ હું એટલા માટે કહું છું કે આપણે ગાય તો અંદર જે ક્લોક ટાવર છે એના ઉપર વધારે રસ થાય છે અને પ્લેયરો વધારે ઉતરે છે વિમાનમાંથી માંથી તરત એવી જ રીતે ગાય સોલારા મેપ ની આ ટીવી ટાવર નામની જગ્યા પણ હાઈ વોલ્ટેજ રહી શકે અંદરની બાજુથી બાજુ કેવો લુક છે તે આપણે જોઈએ તો ભાઈ અંદર ગાય એક પોસ્ટર આપેલું છે ફ્રી ફાયર નું અને આગળ જઈએ તો ગાય એક સ્ટુડિયો આપેલો છે અને આ સ્ટુડિયો ઉપર ગાય ઘણા ભાઈઓએ કહ્યું છે કે કોઈ યુટ્યુબર નો છે પણ ગાય તમને કહી દઉં કે આ છે કેલી નો સ્ટુડિયો ફ્રી ફાયર નું

જોઈ ગયો તો મને એવું થયું કે ચકડોળની અંદર બેસી જ જવું પણ ગાઈસ ચકડોળની અંદર બેસી તો નથી શકાતું પણ આ ચકડોળ ચાલે છે ખરી ગાઈસ અહીંયા મેપની અંદર તમને ચકડોળ ભમતી દેખાય છે ખરી નેક્સ્ટ જગ્યા છે ગાઈસ ડેલ્ટા સાઈડ આની અંદર પણ ગાઈસ તમને પાણીનો વપરાશ છે તે ભરપૂર જોવા મળશે આ વખતે ભાઈ ફ્રી ફાયર મેપની અંદર પાણી મને એવું લાગે છે કે વધારે કરી દીધું છે જેમ કલાહારી મેપની અંદર ગાઈસ આપણને એવું લાગે કે કચ્છના રણની અંદર જતા રહ્યા એવી જ રીતે ગાઈસ આની અંદર તમને ભરપૂર ભાઈ પાણી જોવા મળશે સરસ મજાનું ગાઈસ

મોટું મકાન આપેલું છે આ મોટા મકાન ની અંદર ની જગ્યા ગાઈસ જોઈએ તો આ રીત ની લાગી રહી છે આગળ વધીએ ગાઈસ નેક્સ્ટ જગ્યા નું નામ છે વિન્ડ મિલ નામ ઉપર થી તમને અંદાજ આવી જાય કે આ જગ્યા ની અંદર પવન ચક્કી તો હશે પવન ચક્કી ની સાથે ગાઈસ બાજુ માં જે મકાનો બનાયેલા છે એની ડિઝાઇન કંઈક અલગ બનાવવામાં આવી છે અને ઉપર થી ગાઈસ ગોળ બનાય છે નેક્સ્ટ એક્વેરિયમ આ પ્લેસ ની અંદર ગાઈસ સૌથી પહેલી જ આપણને ડોલ્ફિન નું ગાઈસ પુતળું દેખાઈ રહ્યું છે આ જગ્યા ને ગાઈસ વધારે ખાસ બનાવવા માટે હું કરેક્ટર લઈને ગયો તો ત્યારે ગાઈસ મેં જોયું હતું કે અહીંયા વચ્ચો વચ આપણે જઈએ તો કાચની અંદરથી ડોલપેન તરતી હોય એવું પણ દેખાય છે નેક્સ્ટ ગાઈઝ વોટરફોલ આ સોલારા મેપ ની સૌથી મજેદાર વસ્તુ ગાઈઝ અહીંયા તમે જુઓ તો ઉપરથી ગાઈઝ પાણી પડી રહ્યું છે ને આ પાણી ક્યાંથી આવી રહ્યું છે ભાઈ એ પણ ઘરેના એ ગાયસ એક રસ્ય બનાવ્યું છે આ જગ્યાનું ડ્રોન વ્યૂ છે તે ગાઈઝ ખૂબ જ સુંદર લાગે છે પાણીને ગાયસ રિયલ બતાવવા માટે જેટલો બને એટલો પ્રયત્ન કરવામાં આવ્યો છે આખા મેપ ની અંદરથી ગાઈઝ મને આ જગ્યા ખૂબ જ સારી લાગી અને મારી ફેવરેટ જગ્યા છે વોટરફોલ કારણ કે ગાઈઝ કોઈ પ્લેયર એ પણ આવું નતું વિચાર્યું કે ફ્રી ફાયર આટલું સારું કામ કરશે અને આ ન્યુ મેપના કારણે ગાઈઝ ફ્રી ફાયર ની અંદર ઘણા નવા પ્લેયરોનો ગાઈઝ વધારો થશે એ તો ગરીનાને ખબર છે કારણ કે મેપની અંદર ગાઈઝ ખર્ચો પણ કર્યો છે બાકી ગાઈઝ તમને મેપ પસંદ આવ્યો કે નહીં તે કમેન્ટ બોક્સ ની અંદર લખજો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ગાઈઝ સબ્સ્ક્રાઇબ કરીનેજો મળશું નેક્સ્ટ વિડીયોની અંદર